પૂરું બહારનું હતું એટલે હું કહેતો.
હાલો ભાઈ, ચૂપ થઈ જજો.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. આજરોજ એટલા માટે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે કે ધોરાજી નગરપાલિકાની અંદર જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી માત્ર ભ્રષ્ટાચાર કરવાના ઈરાદાથી જ જાણે નગરપાલિકા કબજે કરી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે હું વાત કરું તો નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા ત્રિમાસિક રાબેતા મુજબની સામાન્ય સભા 28/7/2025ના રોજ યોજવામાં આવેલ હતી. આ સામાન્ય સભાના વિષય નંબર 3, જેમના પેટા વિષય નંબર 16, 18, 20 અને 23, એમનો જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવ નંબર 44થી ઠરાવ કરવામાં આવ્યો છે. આ ઠરાવ ગેરકાયદેસર, કાયદા વિરુદ્ધનો ખોટો ઠરાવ ઊભો કરી અને નગરપાલિકાના જે લોકોના નાણાં છે હડપ કરી જવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય તેવું અમને લાગ્યું છે. અને આ ખોટો ઠરાવ ઊભો કરી અને ખરા તરીકેનો ઉપયોગ કરી અને નગરપાલિકાના જે નાણાં છે એ ઉચાપત કરવામાં આવતી હોય તેવું લાગે છે. ત્યારે અમોએ જે ઠરાવની વાત છે, 44 નંબરનો ઠરાવ, પ્રમુખશ્રીને જે સત્તા નથી ખર્ચ કરવા માટેની, એ ખર્ચ સત્તા બહારનો ખર્ચ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવ્યો છે. તેમજ આ બાબત અમારા ધ્યાને આવતા અમોએ ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ ભારતીય ન્યાય સંહિતાની કલમ 336(1), 335, 336(2), 338, 336(3), 340(1), 344(2) અન્વયે કોગ્નિઝેબલ ગુનાની લેખિત ફરિયાદ પણ કરેલ છે, જેમના પુરાવાઓ પણ અમે તપાસ કરનાર અધિકારીને સાથે આપ્યા છે. અમને પૂરો વિશ્વાસ છે ધોરાજી પોલીસ ઉપર કે આમની સામે તપાસ કરી અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ કોઈ કારણોસર રાજકીય દબાણને વશ થઈને જો પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો ના છૂટકે અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ફરજ પડશે. અને બીજી બાબત કહું તો ધોરાજી નગરપાલિકામાં જ્યારથી ભાજપનું શાસન આવ્યું છે ત્યારથી જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એ ભ્રષ્ટાચાર બાબતે અમારા નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્યશ્રી અને વિરોધ પક્ષના નેતાશ્રી દ્વારા હાઈકોર્ટની અંદર પણ અરજ અહેવાલ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટે જ્યારે આ લોકોએ સામા પક્ષે, શાસક પક્ષે બચાવ માટે કેવિએટ દાખલ કરી હતી, એ કેવિએટ બાદ સાંભળ્યા પછી પણ હાઈકોર્ટે એ મેટર એડમિટ કરવામાં આવી છે અને એમની સામે નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવી છે. તેમજ પ્રાદેશિક નિયામકની અંદર પણ નગરપાલિકાના સદસ્ય શ્રી દ્વારા આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે અરજ અહેવાલ કરવા.